લાગે.
બસ, હા, સરસ લ્યો.
આયુ પ્રજામ ધનમ વિદ્યામ સ્વર્ગમોક્ષમ સુખં પિતૃશ્રાદ્ધ તર્પિતા. વાજો એક પિંડ છે સમસ્ત પૂર્વજોનું. દેવાંગ માટે, માધ્વી માટે જે તારે માગવું કરવું હોય થાળીમાં ધરી દેજે.
આપણા સનાતન ધર્મ અવલંબન કરનારા સર્વે સનાતીઓ સનાતનીઓ માટે આજે આ શ્રાદ્ધનું પર્વ છે એ એકદમ મહત્ત્વનું ગણાય છે. એમ કહેવાય છે કે જ્યારે સૂર્ય ગ્રહ છે એ કન્યા રાશિ તરફ પરિભ્રમણ કરે છે ત્યારે શ્રાદ્ધ પક્ષની શરૂઆત થાય છે. મનુષ્યનો જન્મ થાય છે ત્યારે આપણા સનાતન ધર્મમાં કીધું છે એ ત્રણ પ્રકારના ઋણમાં આવે છે. દેવતાઓનું ઋણ, ઋષિમુનિઓનું ઋણ અને પિતૃ ઋણ આપણા ઉપર હોય છે. જ્યાં એટલે આપણો એ કર્તવ્ય છે કે મનુષ્ય તરીકે આપણા સનાતન સંસ્કૃતિમાં જે એના માટે ત્રણ ઋણમાંથી મુક્તિ થવા માટે જે એના વિધિ વિધાન બતાવવામાં આવ્યા છે એમાંનું એક આ શ્રાદ્ધ પર્વ છે. પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટેનું આ શ્રાદ્ધ પર્વ છે. એમ કહેવાય છે કે જ્યારે શ્રાદ્ધના દિવસો હોય છે શ્રાદ્ધ પક્ષના, ત્યારે પિતૃગણ છે પૃથ્વીલોકની નજીક આવે છે અને એના પરિવારજનો એનું સ્મરણ કરી અને પિંડદાન વગેરે મહાલય શ્રાદ્ધ જે કાંઈ કર્તવ્ય એના ઉદ્દેશ્યને કરે છે એના પિતૃઓને એ તુરંત પ્રાપ્ત થાય છે અને એના દ્વારા એમના આશીર્વાદ એના કુટુંબ પરિવારને પ્રાપ્ત થાય છે. એમાં અલગ અલગ પ્રકારે આ મહાલય શ્રાદ્ધનો પ્રકાર બતાવ્યો છે, પણ વૈદિક સનાતન શાસ્ત્ર પ્રમાણે પિંડદાન સહિત જો એ શ્રાદ્ધ કરવામાં આવે તો એને મહાલય શ્રાદ્ધ કહેવામાં આવે છે.
અને આ શ્રાદ્ધની અંદર છે પિતૃઓનું પર્વ કહેવાય છે અને એમાં આપણા સમસ્ત પૂર્વજોનું સ્મરણ કરી અને એના બધાના પિંડદાન કરી અને આપણે આશીર્વાદ લઈ શકીએ છીએ. જેની અંદર એમ કહેવાય છે કે પિતૃઓની કૃપા થાય છે તો એના એના પરિવારને કેવા પ્રકારના આશીર્વાદ પ્રાપ્ત થાય છે એ શાસ્ત્રમાં બતાવ્યું છે. પહેલા આશીર્વાદમાં કીધું છે ગોત્રનો અભિવર્ધનતામ. યજમાન છે જે શ્રાદ્ધ કરે છે, મહાલય શ્રાદ્ધમાં પિતૃને યાદ કરે છે, સ્મરણ કરે છે, પિંડદાન કરે છે, એના ગોત્રની એટલે વંશની વૃદ્ધિ થાય છે. બીજા આશીર્વાદમાં એને ત્યાં જે સંતાનો છે વિદ્યમાન, એ બધા સંતાનો પણના જીવનમાં પણ અનેક પ્રકારે એને ઉન્નતિ થાય છે. સંતાનો બધા તેજસ્વી ઓજસ્વી બને છે એ પિતૃઓના આશીર્વાદથી. ત્રીજા આશીર્વાદમાં કીધું છે કે એમને ત્યાં ધર્મ અને ધર્મનું જ્ઞાન છે, વેદનું જ્ઞાન છે, એના પરિવારમાં પરંપરાગત વૃદ્ધિ પામે છે. આપણી પરંપરા છે વૈદિક સનાતન, એ લુપ્ત ન થાય અને આ પરંપરા આપણે ત્યાં પ્રતિવર્ષ આપણા પરિવારમાં નિરંતર જળવાઈ રહે. આશીર્વાદથી એમ કીધું છે તમારે ત્યાં વેદ ધર્મના સંસ્કારોની પણ અભિવૃદ્ધિ થશે. ત્યાર પછી આશીર્વાદ છે કે દાતારોનો વિવર્ધનતા. અમારા પરિવારની અંદર બધા દાતા બને. દાતા એટલે બીજાને આપવું. અમારો પરિવાર કોઈનો લે એવા નહીં પણ બીજાને આપી શકે એવા સદા એમને બનાવે. ઘણીવાર એવું બને છે માણસ પાસે બધું હોય છે છતાં પણ એને આપવાની વૃત્તિ થતી હોતી નથી, પણ પિતૃઓના જેને આશીર્વાદ હોય છે એના પરિવારમાં સદાયને માટે આપવાની વૃત્તિ નિરંતર વધે છે. એટલે આ પણ એક અગત્યનું છે. ત્યાર પછી અમારે ત્યાં અન્નના ભંડાર ભરપૂર રાખજો. અમારે આંગણે અતિથિ અભ્યાગત સાધુ સંતો મહાપુરુષો નિત્ય પગલાં કરે અને અમે એનો સત્કાર કરીએ. કારણ કે આપણી સનાતન સંસ્કૃતિમાં છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ. અતિથિ છે ભગવાન સ્વયં સાક્ષાત નારાયણનું સ્વરૂપ કહેવાય છે. એટલે આજે અમારા પ્રિય મિત્ર આત્મીય એવા ઉપેન્દ્રભાઈ શાસ્ત્રીની ઘરે અમે ભાદરવા અમાવાસ્યાના દિવસે મારે શ્રાદ્ધ વિધિ કરવા આવ્યા છીએ. પ્રતિ વર્ષે એ લોકો આ સુંદર મજાના ભાવથી શ્રદ્ધાપૂર્વક આ કરે છે અને એમાં કોઈ પણ જાતની કચાશ રાખતા નથી. જે એના વિધાનમાં જે ભૃંગરાજના પુષ્પો, અગત્યના પુષ્પો, શ્વેત પુષ્પો, હાથે ઘસેલું ચંદન અને જે કંઈ આ શ્રાદ્ધની સામગ્રી એમાં શાસ્ત્રમાં બતાવી છે એ બધી એકત્રિત કરે છે અને સંપૂર્ણ ભાવ અને શ્રદ્ધાપૂર્વક એને ત્યાં મહાલય કરવામાં આવે છે. અને આજે અહોભાગ્યની વાત એ છે કે જ્યારે અતિથિશ્ચ લભામાં એના આશીર્વાદનું ઉચ્ચારણ અહીંથી થયું અને બરાબર એ જ સમયે અમારા ભાવિનભાઈનું અહીં આગમન થયું, એટલે આ શ્રાદ્ધમાં પિતૃની પ્રસન્નતાનો અમને સાક્ષાત પુરાવો પ્રાપ્ત થઈ. આમ સ્વર્ગ મોક્ષ સુખાની ચ પ્રયચ્છંતુ તથા રાજ્યમ પિતર શ્રાદ્ધ તર્પિતા.
શ્રાદ્ધ વિધિથી તૃપ્ત થયેલા પિતૃઓ પરિવારજનોને આયુ, પ્રજા, ધન, વિદ્યા અને રાજ્ય સુખ આદિ અનેક પ્રકારના સુખો પ્રદાન કરે છે. અને મનુષ્યનું કર્તવ્ય છે કે આ રીતે વર્ષમાં અવશ્ય ને અવશ્ય પોતાના પિતૃને યાદ કરવા માટે, સ્મરણ કરવા માટે, ઋણ મુક્તિ માટે આ મહાલય શ્રાદ્ધ આદિ પોતાની શક્તિ ભક્તિ અનુસાર ભાવપૂર્વક કરવું એ અત્યંત આવશ્યક છે. તો આજના આ દિવસે હું સર્વે સનાતન અવલંબી લોકો, ભાઈઓ બહેનો અને સર્વે સજ્જનોને હું ખાસ પ્રાર્થના કરીશ કે ગમે એવા કલિકાળની અંદર પણ આપણો સનાતન ધર્મ છે એ જ શ્રેષ્ઠ છે અને વિશ્વગુરુનું જો સ્થાન હોય તો એ સનાતન ધર્મને છે. આ પ્રાચીન ઋષિમુનિઓની જે આપણે દેન છે, તો ઋષિઓનું પણ આમાં ઋણ મુક્તિ માટેનું એક સાધન છે. દેવતાઓ, ઋષિમુનિઓ જે આપણા પર ઉપકાર કરી ગયા છે, પિતૃગણ, અને એ બધાના આશીર્વાદ લેવાનું સુંદર પર્વ છે. તો આ પર્વમાં સર્વે બધા સુંદર મજાના ભાવથી એ પિતૃના પર્વને ઉજવીએ. શાસ્ત્રો તો એમ પણ કહે છે, કદાચ દેવ કાર્યમાં પણ તમારી ન્યૂનતા રહી જાય અથવા તો બાકી રહી જાય તો એમાં દોષ નથી, પણ પિતૃ કાર્યમાં તો જરા પણ આલસ્યતા રાખ્યા વગર માણસે નિષ્ઠાપૂર્વક એનું આચરણ કરવું જોઈએ અને આ આશીર્વાદ લેવા જોઈએ. તો આજના આ મંગલ દિવસે સર્વે સજ્જે આપના પણ પિતૃગુણ આપણાથી તૃપ્ત થાય અને આપના પરિવારને સુંદર આશીર્વાદ આપે અને સર્વ પિતૃગણ રાજી થઈ અને પોતાના લોકમાં ગમન કરતા કરતા એના પરિવારનું હંમેશા નિરંતર ભલું થાય એવી પ્રભુને પ્રાર્થના. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, દુઃખ ભાગ ભવે. બોલો પિતૃનારાયણ દેવ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.
દેવગી જય, ધર્મ કી જય.